ચોટીલામાં ફરી એકવાર ફાયરિંગની ઘટના બનતા બનતા રહી ગઈ. નવાગામની સીમ પાસે ઇલિયાસ ઉર્ફે ઝોંગો નકુમ અને તેની સાથેના અન્ય ત્રણ ઈસમોએ મુબીન હમીરકા નામના યુવક અને તેના સાથી પર હુમલો કર્યો, જેમાં મુબીન અને તેના સાથીને ગંભીર ઈજા પહોંચી છે. ઇલિયાસ અને મુબીન વચ્ચે અગાઉ કોઈ વાતને લઈને ઝઘડો થયો હતો, જેની અદાવત રાખીને આ હુમલો કરવામાં આવ્યો હતો. મુબીન અને તેનો સાથી પીરવાડા દરગાહ પાસેથી બાઇક પર પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન ઇલિયાસ અને તેની સાથેના ત્રણ શખ્સોએ બંનેને અટકાવી ઝઘડો કર્યો અને ધોકા વડે માર માર્યો, જેમાં મુબીન અને તેના સાથીને ગંભીર ઈજા પહોંચી છે તથા મુબીનના હાથમાં ફ્રેક્ચર પણ થયું છે. આ દરમિયાન ઇલિયાસે પોતાની પાસે રહેલી બંદૂક કાઢી તેમાંથી ફાયરિંગ કરવાની પણ કોશિશ કરી હતી, પરંતુ ફાયરિંગ ન થતાં મુબીને તેના હાથમાંથી બંદૂક ઝૂંટવીને ફેંકી દીધી હતી, જે બાદ આરોપીઓ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાને લઈને મુબીને ઇલિયાસ સહિતના ચારેય આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓને પકડવા તજવીજ શરૂ કરી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.